નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે, લાખો રાજ્ય સરકારના કરાર આધારિત કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે, ખુશખબર આપવામાં આવી છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમે ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવીને અવશ્યથી મિત્રો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, ત્યાં પણ અવશ્ય જોઈન થઈ જજો. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓને, કરાર આધારિત કર્મચારીઓને મળશે કાયમી કરવા બાબત જાહેરાત. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જે ત્રણ કર્મચારીઓ છે, ત્રણ કર્મચારી સંગઠનો છે, A I E officer union, I E R T special teachers union અને Sarva Shiksha Abhiyan mid day meal office employees યુનિયનની બનેલી આ સમિતિ સેવા નિયમિત કરવાની માંગ પર વિચાર કરશે. અને હરપાલસિંહ ચીમાએ યુનિયન નેતાઓને ખાતરી આપી હતી કે સમિતિના તેમની માગણીઓ પર સહાનુભૂતિપૂર્વક વિચાર કરશે અને ટૂંક સમયમાં તેનો અહેવાલ સુપ્રત કરશે. તો મિત્રો, તેને શિક્ષણ વિભાગના, નાણાં વિભાગના અધિકાર યુનિયન દ્વારા ઉઠવામાં આવેલી નાણાકીય માંગણીનો અભ્યાસ કરવા તેની તેમની સાથે ટૂંક સમય બેઠક યોજવા માટે નિર્દેશ આપ્યો, જેથી જરૂરી માહિતી કરવામાં આવશે. મિત્રો, જે બેઠકમાં શું નિર્ણય લેવામાં આવશે એ નિર્ણય લેવાથી મિત્રો સંપૂર્ણ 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 જે અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, આ તે આજની મહત્વપૂર્ણ અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.